પ્રભુ ઈસુની જય. મિત્રો, પ્રભુ ઈસુ આવી રહ્યા છે. પ્રભુ ઈસુ બહુ જલ્દી આવી રહ્યા છે. જેને ના સાંભળી હોય તેની માટે મિત્રો, પ્રભુ ઈસુ બહુ જલ્દી આવી રહ્યા છે. તમે તૈયાર છો ને? જો મિત્રો તમે આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો તમને નમ્ર વિનંતી છે કે તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અમે અહીં બાઇબલ વિશે મહત્ત્વની જાણકારી આપીએ છીએ, સાથે સાથે ઈશ્વરના રાજ્યમાં જવા માટે તૈયારી કરીએ છીએ. અને વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરવા વિનંતી છે. તો ચાલો આપણે અહીં આજનો વિડીયો શરૂ કરીએ. આપણે જેમ આગળના વિડીયોમાં જોયું હતું તે પ્રમાણે મિત્રો જણાવવામાં આવ્યું હતું કે સૌથી મોટી ચોથી ઘટના જે બનશે પૃથ્વી ઉપર, એટલે કે પાપનો માણસ જંગલી જનાવર યરૂશાલેમ પર હુમલો કરશે અને ત્યારે જ પ્રભુ ઈસુનું બીજું આગમન થશે અને આગમન થતાં જ બધાનો નાશ કરશે અને તે પાપનો માણસ અને જૂઠા પૈગંબરોને પકડીને ઊંડી ખાઈમાં ફેંકવામાં આવશે. અને પછી લુસીફર નામનો સાપ, જેણે આદમ અને હવાને પાપ કરાવ્યું હતું, તેને પણ પકડીને તેમની સાથે ઊંડી ખાઈમાં નાખવામાં આવશે અને એક હજાર વર્ષ માટે સત્તાને બંધ કરવામાં આવશે અને પછી થોડીવાર માટે છોડવામાં આવશે. આ હતી ચોથી ઘટના. તો મિત્રો, હવે પાંચમી ઘટના જે બનવાની છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, આપણે આજે પાંચમી ઘટના જાણવા માટે બાઇબલમાં યોહાનનું દર્શન અધ્યાય વીસ કડી ચારથી છ વાંચવી પડશે. એ પછી મેં સિંહાસનો જોયા, તેના ઉપર ન્યાય કરવાનો અધિકાર જેમને મળ્યો હતો તેઓ બેઠા હતા. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે શૈતાનને કેદ કર્યા બાદ હવે જે લોકો અવિશ્વાસુ છે તેમને ન્યાય કરવા માટે સિંહાસનો જોયા અને જેમણે ન્યાય કરવાનો અધિકાર મળ્યો હતો તેમને ત્યાં બેસતા ત્યાં જોયા. હવે આગળ વાંચીએ. પછી મેં એ માણસોના આત્માઓને જોયા જેમનો ઈસુએ જાહેર કરેલા સંદેશ અને ઈશ્વરની વાણી ખાતર શિરછેદ કરવામાં આવ્યો હતો, જેમણે પેલા પશુની અથવા તેની મૂર્તિ પૂજા કરી નહોતી અને પોતાના કપાળ કે હાથ ઉપર તેની છાપ મરાવી ન હતી. તેઓ ફરી સજીવન થયા અને તેમણે ખ્રિસ્ત સાથે હજાર વર્ષ સુધી રાજ્ય કર્યું. બાકીના મરેલાઓ હજાર વર્ષ પૂરા થતાં સુધી સજીવન થયા નહીં. આ પહેલું પુનર્જીવન છે. આ પહેલા પુનર્જીવનમાં જેને ભાગ મળ્યો છે તે પરમ સુખી અને પવિત્ર છે. એવા ઉપર બીજા મૃત્યુને અખત્યાર નથી, પણ તેઓ ઈશ્વરના અને ખ્રિસ્તના પુરોહિતો બનશે અને તેની સાથે હજાર વર્ષ સુધી રાજ્ય કરશે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે માણસ એકવાર જન્મે છે અને બે વાર મૃત્યુ પામી શકે છે.
એકવાર શરીરથી અને બીજી વાર નરકમાં. હવે આપણે કલમ સાતથી કલમ દસ વાંચીએ, જે પાંચમી ઘટના વિશે મહત્વની છે. જ્યારે હજાર વર્ષ પૂરા થશે ત્યારે શૈતાનને તેના કારાગારમાંથી છૂટો કરવામાં આવશે. જેમ પ્રભુ ઈસુએ શૈતાનને એક હજાર વર્ષ માટે ખાઈમાં ફેંકી દેવામાં આવ્યો હતો અને કહ્યું હતું કે એક હજાર વર્ષ માટે તેને કેદમાં પૂરવામાં આવશે, એટલે તેમણે એક હજાર વર્ષ પછી તે થોડી વાર છોડશે અને પ્રભુ ઈસુ જેમ વચન કર્યું હતું તેમ પૂરું પણ કરશે. હવે આગળ વાંચીએ. અને તે પૃથ્વીના ચારે ખૂણામાં વસતી પ્રજાઓને, એટલે કે ગોગ અને માગોગને, ગેરરસ્તે દોરનારને અને યુદ્ધ માટે એકત્ર કરવાને બહાર આવશે. એ લોકોની સંખ્યા સમુદ્રની રેતી જેટલી હશે. તો મિત્રો, શૈતાનને એક હજાર વર્ષ બંધ રાખ્યા પછી પણ તે બદલાતો નથી અને જ્યારે તેને છોડવામાં આવે છે ત્યારે ફરીથી તે લોકોને શું કરે છે? ઈશ્વરથી દૂર લઈ જાય છે. અને લોકો એટલા બધા હશે કે બાઇબલમાં અહીં લખ્યું છે કે સમુદ્રની રેતી જેટલા હશે. તો મિત્રો, આપણે અહીં જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુના બીજા આગમન પછી પણ અને પ્રભુ ઈસુના એક હજાર વર્ષ શાસન પછી પણ એટલા બધા લોકો હશે કે તે શૈતાનની વાતોમાં આવી જશે અને તેમની સાથે યુદ્ધ કરવા માટે જોડાઈ જશે. હવે આગળ વાંચીએ. એ લોકોએ વિશાળ ધરતી ઉપર ફરી વળી પુણ્યજનોની છાવણીને અને ઈશ્વરની પ્યારી નગરીને ઘેરો ઘાલ્યો, પણ આકાશમાંથી અગ્નિએ ઉતરીને એમને ભસ્મ કરી નાખ્યા. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે પુણ્યજનોની છાવણીને અને ઈશ્વરની પ્યારી નગરી એટલે કે ઇઝરાયલમાં આવેલ યરૂશાલેમ શહેરને એ ઘેરો ઘાલશે, એટલે કે એના પર કબજો કરશે. આ બધા લોકો એક મોટી યોજના સાથે ત્યાં આવશે, પણ આકાશમાંથી સ્વર્ગનો દરવાજો ખુલશે અને અગ્નિની વર્ષા થશે અને બધા એક જ ક્ષણમાં મરી જશે. હવે આગળ વાંચીએ. અને તેમને ગેરરસ્તે દોરનાર શૈતાનને, જેમાં પેલા પશુને અને જૂઠા પૈગંબરને ફેંકવામાં આવ્યા હતા, તે ગંધક અને અગ્નિના કુંડમાં ફેંકવામાં આવ્યો. ત્યાં તેઓ યુગોના યુગો સુધી રાત દિવસ રીબાયા કરશે. તો મિત્રો, આ વચનમાં કહેવામાં આવ્યું છે કે શૈતાનને ગંધક અને અગ્નિની કુંડમાં નાખવામાં આવશે. જોયું મિત્રો, શૈતાન ગમે તેટલો શક્તિશાળી કેમ ન હોય, પણ ઈશ્વર તેને આંખના પલકારામાં હરાવી શકે છે. એટલે જો આપણે આજે ઈશ્વરમય જીવન ના જીવતા હોય અને ઈશ્વરથી દૂર હોઈએ, પાપમય જીવન જીવતા હોય, તો આપણી માટે એક સંદેશો છે, એક ચેતવણી છે આ. તો આપણે આજથી આ વચન સાંભળ્યા પછી આપણો રસ્તો ઈશ્વર તરફ કરી દેવો જોઈએ અને પાપમાંથી દૂર થઈને ઈશ્વરમય જીવન જીવવાની શરૂઆત કરી દેવી જોઈએ. જો આપણે આવું નહીં કરીએ તો આપણી હાલત કેવી થશે તે તમે આ વાંચનમાં વાંચી શકો છો. અને બીજી વાત, શૈતાનનું રાજ્ય નરકમાં પણ ચાલતું નથી. નરકમાં પોતે શૈતાન સૌથી વધારે જોરથી રડનારો હશે. તેથી કહેવામાં આવ્યું છે કે યુગોના યુગો સુધી તે રાત દિવસ રીબાયા કરશે. હવે આગળ વાંચીએ કલમ અગિયારથી કલમ પંદર સુધી.
ત્યાર પછી મેં એક મોટું સફેદ સિંહાસન જોયું અને તેના ઉપર વિરાજમાનને જોયો. તેની નજર આગળથી આકાશ અને પૃથ્વી ભાગી ગયા અને તેમનું નામ નિશાન ન રહ્યું. આ વચનમાં કહેવામાં આવ્યું છે તેમ શૈતાનને પછી ખાઈમાં ફેંકી દેવામાં આવશે હંમેશા માટે, અને પછી જે લોકો અવિશ્વાસુ હતા તે બધા ન્યાય કરવામાં આવશે. અને ત્યાં એક મોટું સિંહાસન આવશે, ત્યાં પ્રભુ પરમેશ્વર વિરાજમાન થશે અને તેમના આગળથી પૃથ્વી અને આકાશ દૂર થઈ જશે તેમ કહેવામાં આવ્યું છે. હવે આગળ વાંચીએ. પછી મેં નાના મોટા સૌ મૃત્યુ પામેલાઓને સિંહાસન સમક્ષ ઊભેલા જોયા અને ચોપડા ખોલવામાં આવ્યા. બીજો એક ચોપડો પણ ખોલવામાં આવ્યો, એ જીવનનો ચોપડો હતો. એ ચોપડામાં જે લખેલું હતું તેના આધારે મૃત્યુ પામેલાઓના તેમના કર્મ અનુસાર ન્યાય કરવામાં આવ્યો. તો મિત્રો, આ વચનમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો અવિશ્વાસુ હશે તે બધાને પ્રભુ પરમેશ્વર આગળ ઊભા કરવામાં આવશે. અને પ્રભુ પરમેશ્વરના વિશ્વાસ રાખનાર લોકો માટે, એટલે કે સાચા ખ્રિસ્તી લોકો માટે બીજું એક મહત્વનું પુસ્તક છે, જેનું નામ છે જીવનનું પુસ્તક, જે ઈશ્વર પાસે છે. તેને ખોલવામાં આવશે અને બધા અવિશ્વાસુ લોકો માટે ન્યાય કરવામાં આવશે તેમના કર્મોના અનુસાર. હવે આગળ વાંચીએ. સમુદ્રએ પોતાના મરણ પામેલાઓને તથા મૃત્યુએ અને અધોલોકે પોતે પાસે મરણ પામેલાઓને સોંપી દીધા અને બધાનો તેમના કર્મો પ્રમાણે ન્યાય કરવામાં આવ્યો. પછી મૃત્યુને અને અધોલોકોને અગ્નિકુંડમાં ફેંકી દેવામાં આવ્યા. આ અગ્નિકુંડ એ બીજું મૃત્યુ છે અને જે કોઈનું નામ જીવનના ચોપડામાંથી ન નીકળ્યું તેને એ અગ્નિકુંડમાં ફેંકી દેવામાં આવ્યું. આ વચનમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે સમુદ્રમાં જે લોકો મરી ગયા હશે તો સમુદ્ર તે બધાને પાછા આપશે અને જે લોકો અધોલોકમાં મૃત્યુ પામ્યા હશે તે પણ તે બધાને પાછા આપશે અને બધાને નરકમાં ફેંકવામાં આવશે. અગ્નિકૂટ એટલે નર્ક. આ હતી પાંચમી ઘટના. હવે જો આપણે યોહાનનું દર્શન એનો એકવીસમો અધ્યાય વાંચીએ તો આપણે ખબર પડશે કે નવું આકાશ અને નવી પૃથ્વી. હવે પછી ત્યાં મરણ નથી, કોઈ આંસુ નથી, કોઈ દુઃખ નથી, કેમ કે આપણા પ્રભુ પરમેશ્વર આપણી સાથે વસી રહ્યા હશે. મિત્રો, આજે આપણા વચનમાંથી ઘણું શીખવા મળ્યું છે કે અંતિમ પાંચમી સૌથી મોટી ઘટના જે બનશે તેના વિશે વાત કરવામાં આવી હતી. તો મિત્રો, આ સત્ય જેટલા લોકોને બને તેટલા લોકોને જણાવો. આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો. આ જાણકારી જે તમને મળી છે અને તમે ભવિષ્ય માટે સત્ય જાણ્યું છે તે આપણે બીજાને પણ જણાવવું જોઈએ. તેથી પ્રભુ પરમેશ્વરનો ખૂબ ખૂબ આભાર કે આપણને પવિત્ર બાઇબલ આપ્યું, તેના દ્વારા આપણને સત્યની જાણ થઈ અને તેના દ્વારા આપણે સત્યને જાણી શક્યા અને આપણને એક તક આપી કે આપણે પણ પાપમાંથી ઈશ્વર તરફ આવી શકીએ અને તમારા લાયક બની શકીએ. હું આશા રાખું છું કે તમને આ બાઇબલના પવિત્ર વચનથી ઘણું શીખવા મળ્યું હશે અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે બીજા આપણા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો, લાઇક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. તમારો આભાર.